સિદ્ધાર્થ મલ્હોત્રાની ફિલ્મ યોદ્ધાની કમાણીમાં બીજા દિવસે 41.41%નો વધારો. તો ફિલ્મે શુક્રવારે 4 કરોડ 25 લાખ રૂપિયાની કમાણી કરી હતી, જ્યારે શનિવારે તેણે 6.1 કરોડ રૂપિયાનો બિઝનેસ કર્યો હતો. આ સાથે ફિલ્મે 2 દિવસમાં 10 કરોડ 26 લાખ રૂપિયાની કમાણી કરી લીધી છે. બીજી તરફ યોદ્ધા સાથે રિલીઝ થયેલી અદા શર્મા સ્ટારર ફિલ્મ બસ્તરના કલેક્શનમાં પણ બીજા દિવસે 65%નો વધારો જોવા મળ્યો હતો. ઇન્ડસ્ટ્રીઝના ટ્રેકર સેકનિલ્કના જણાવ્યા અનુસાર ફિલ્મે શુક્રવારે 40 લાખ રૂપિયાનો બિઝનેસ કર્યો હતો, તો શનિવારે તેણે 65 લાખ રૂપિયાની કમાણી કરી હતી. ફિલ્મે 2 દિવસમાં 1 કરોડ 15 લાખ રૂપિયાની કમાણી કરી લીધી છે. ફિલ્મની ઓક્યુપન્સી 12.58% હતી, જ્યારે શૈતાને પણ તેના બીજા શનિવારે 8 કરોડ 50 લાખ રૂપિયાનો બિઝનેસ કર્યો હતો. આ રીતે બીજા સપ્તાહમાં ચાલી રહેલી આ ફિલ્મે શનિવારે રિલીઝ થયેલી બે નવી ફિલ્મો કરતાં વધુ કમાણી કરી છે. તો આ ફિલ્મે ભારતીય બોક્સ ઓફિસ પર અત્યાર સુધીમાં 93 કરોડ 30 લાખ રૂપિયાની કમાણી કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.